નમસ્કાર, અમારે સદાયને માટે આદરણીય અમારા વંદનીય એવા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, સ્વાગત છે આપનું આપણા એક પેન્શન સમાચાર સાથે આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાના છીએ તારીખ પંદર બે બે હજાર છવ્વીસના પેન્શન સમાચારની, એટલે કે આજની તારીખના પેન્શન સમાચારની. તો પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓના પેન્શનની બાબતને લઈને પેન્શન વિભાગે અત્યારે જ કરી છે એક મહત્ત્વની જાહેરાત. તો મિત્રો, શું છે આ જાહેરાત, જે જાણવા માટે આજનો વીડિયો તમારે અંત સુધી જોવો પડશે અને વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરવો પડશે અને એનાથી વધુ પસંદ આવે તો આપણી આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવી પડશે મિત્રો. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો આઠમા પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો આ દરમિયાન આઠમા પગાર પંચને લઈને કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે કેટલાક પ્રોત્સાહક સમાચાર સામે આવ્યા છે. તો સરકારે તાજેતરમાં નવા પગાર પંચને લગતા ત્રણ મુખ્ય અપડેટ્સ બહાર પાડ્યા છે. તો ચાલો આ સમાચાર દ્વારા આ સરકારી અપડેટ્સનું વિગતવાર અન્વેષણ કરીએ મિત્રો. સૌથી પહેલાં વાત કરીએ તો પગાર પંચે આઠમા પગાર પંચ અંગ હેઠળ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શન ધારકો માટે પગાર અને પેન્શન વધારા માટે ઝડપી તૈયારીઓ શરૂ કરી દીધી છે. તો આ દરમિયાન આઠમા પગાર પંચ અંગે કેન્દ્રીય કર્મચારીઓ માટે મોટા સમાચાર સામે આવ્યા છે અને સરકારે આઠમા પગાર પંચ અંગે ત્રણ મુખ્ય અપડેટ્સ છે તે બહાર પાડ્યા છે. તો આના વિશે જાણવા માટે વીડિયો ખાસ કરીને અંત સુધી જોઈ લેજો. તો પગાર પંચ છે તેણે પોતાના કર્મચારીઓ તેમજ પેન્શનરોના પગાર અને પેન્શન વધારા માટે જે તૈયારીઓ શરૂ હતી તેને એકદમ ઝડપી બનાવી છે અને તેના અંગે એક ત્રણ મોટા મુખ્ય સમાચાર છે, એટલે કે અપડેટ્સ છે તે બહાર પાડ્યા છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો નવા પગાર પંચ ડિરેક્ટરની નિમણૂક. તો તમને જણાવી દઈએ કે પીએમ મોદી સરકારે આઠમા પગાર પંચમાં ડિરેક્ટરની નિમણૂક કરી છે. તો કર્મચારી અને તાલીમ વિભાગના ઓફિસ મેમોરેન્ડમ અનુસાર ભારતીય રેલવે એકાઉન્ટ્સ સર્વિસના અધિકારી કૃષ્ણા વિહારને વિભાગીય પ્રતિનિયુક્તિ પર આઠમા કેન્દ્રીય પગાર પંચના ડિરેક્ટર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. તો આ નિમણૂકને એસીસી દ્વારા મંજૂરી આપવામાં પણ આવી છે. તો તમને જણાવી દઈએ કે આ પદ નાણાં મંત્રાલયના ખર્ચ વિભાગ હેઠળ કેન્દ્રીય સ્ટાફિંગ યોજના દ્વારા છે તે ભરવામાં આવતું હોય છે.
તો ખાસ કરીને આઠમા પગાર પંચ માટે સૌથી અગત્યનું પદ એટલે કે ડિરેક્ટર છે તેની નિમણૂક કરવામાં આવી છે. તો આ માટે ભારતીય રેલવે એકાઉન્ટ સર્વિસના જે અધિકારી છે કૃષ્ણા વિહાર, તેને વિભાગીય પ્રતિનિયુક્તિ પર આઠમા કેન્દ્રીય પગાર પંચના ડિરેક્ટર તરીકે નિયુક્ત છે તે કરવામાં આવ્યા છે. તો જેમાં સ્પષ્ટ છે કે ભારતીય રેલવે એકાઉન્ટ સર્વિસ અધિકારી કૃષ્ણ વિહારની પ્રતિનિયુક્તિ સમયગાળો આગામી આદેશો સુધી અથવા તો સત્તર સપ્ટેમ્બર બે હજાર ઓગણત્રીસ સુધીનો રહેશે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો સરકારે આ બાબતો અંગે સૂચનો માંગ્યા હતા. તો કેન્દ્ર સરકારે તાજેતરમાં આઠમા પગાર પંચની સત્તાવાર વેબસાઇટ જે H T T P S at the rate eight C P C dot government dot in launch કરી છે. તો આ વેબસાઇટ હવે કેન્દ્રીય કર્મચારીઓ, પેન્શનરો અને મંત્રાલયો પાસેથી પગાર, પેન્શન, ઇન્ક્રીમેન્ટ અને ફિટમેન્ટ પરિબળો જેવા વિવિધ મુદ્દાઓ પર સૂચનો માંગી રહી છે. તો કમિશને સ્પષ્ટતા કરી છે કે સૂચનો સબમિટ કરનારાઓની ઓળખ ગુપ્ત રાખવામાં આવશે અને સોળ માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં સૂચનો છે તે સબમિટ કરવાના રહેશે મિત્રો. તો ત્યારબાદ ખૂબ અગત્યના મુદ્દાની વાત કરીએ તો સૂચનો કેવી રીતે મોકલવા. તો જો તમે પણ પગાર, પેન્શન, ઇન્ક્રીમેન્ટ અને ફિટમેન્ટ ફેક્ટર જેવી સૂચનો મોકલવા માગતા હો તો તમારે પહેલાં my government portal પર જઈને ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે અને my government website જે H T T P S W W W dot my government dot in slash my government survey slash eight Central Pay Commission questionnaire પર આપેલી લિંક પર જઈને ક્લિક કરવાનું રહેશે. તો તમે અઢાર પ્રશ્નો ધરાવતી પ્રશ્નાવલીમાં તમારા સૂચનો આપી શકો છો અને કમિશન કહે છે કે સૂચનો ફક્ત my government દ્વારા જ માન્ય ગણાશે. જોકે ઈમેલ અથવા તો અન્ય કોઈ પણ માધ્યમ દ્વારા મોકલવામાં આવેલા મંતવ્યો છે તે ધ્યાનમાં લેવામાં આવશે નહીં મિત્રો. ત્યારબાદ જોઈએ તો કમિશનની ભલામણો ક્યારે આવશે? તો તાજેતરમાં સરકારે આઠમા પગાર પંચ અંગે એક મોટી અપડેટ આપી છે. તો નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ સંસદને કમિશનની રચના અને સમીક્ષા વિશે માહિતી આપી હતી. તો તેમણે કહ્યું કે કમિશનની રચના માટેનું જાહેરનામું ત્રણ નવેમ્બર બે હજાર પચીસના રોજ બહાર પાડવામાં આવ્યું હતું. તો આ સમયગાળા દરમિયાન કમિશન અઢાર મહિનાની અંદર પોતાનો અહેવાલ રજૂ કરી શકે છે. તો આ સમયમર્યાદા અનુસાર કમિશનની ભલામણો વર્ષ બે હજાર સત્યાવીસ સુધીમાં આવી શકે છે. જોકે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી કર્મચારીઓને મર્જ કરીને તેમની બાકી રકમ પણ આપી શકાય છે. તો પંકજ ચૌધરીએ વધુમાં જણાવ્યું હતું કે કમિશન કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોના પગાર ધોરણો, ભથ્થા, પેન્શન માળખા અને સેવા શરતોની સમીક્ષા કરશે. જોકે સરકારે હજુ સુધી ભલામણોના અમલીકરણ માટે તબક્કાવાર રોડમેપ છે તે જાહેર કર્યો નથી મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી જે દરેક પેન્શનરોની પેન્શન બાબતને લઈને પેન્શન વિભાગે જાહેર કરી હતી. વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.